સત્ય સ્વરૂપ છે ભગવાન. ભગવાન પરમ સત્ય છે. એકવાર એનો આશ્રય તો કરો. હા, બીજું બધું એ જોઈ લે, એનો આશ્રય તો કરો. અને ભગવાનની સમતા બતાવવા માટે સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજા, આ જગતમાં પરમાત્માનો, આ જગત એ પરમાત્માનો એક બગીચો છે. ઉદાહરણ આપે છે સુખદેવજી કે આ જે જગત સ્વરૂપ દુનિયા આજે છે એ પરમાત્માનો એક બગીચો છે. હે, હવે એમાં કાંટા ઉગે ને ફૂલે ઉગે, ક્યાંક નિંદામણ ઉગે. હે, તો સુખદેવજી મહારાજ કહે છે કે બગીચાને સ્વચ્છ રાખવા માટે, ચોખ્ખો રાખવા માટે, સુંદર દેખાય, રમણીય દેખાય. હે, આ ઘણા બગીચામાં જાય તો એવા એવા સુંદર સુંદર ઝાડને આકાર આપ્યા હોય, હે, કંઈક આમ ગોળ બનાવ્યા હોય ને કંઈક ઓલી પાળી જેવું બનાવ્યું તો આમ સીધા જ બધું. હે, તો એ ક્યારે શક્ય બને? જ્યારે બગીચામાં કટાઈ છટાઈ કરે ત્યારે ને. હે, હા, વધારાનું કાપી નાખે, બધું એક હરખું કરી નાખે. હે, હા, હાલો, બગીચા તો આઘી વસ્તુ છે, બગીચામાં આપણને એટલું ન સમજાય. આ વાળ ઉગે કે નહીં? હે, તો વાળ વધી જાય તો કાપવા પડે કે નહીં? હે, તો વાળ આપણા છે, આપણે વાળને કાપી નાખીએ થોડી સારું કહેવાય. હે, તો વાળ શું કરવા કાપીએ? એને સુયોગ્ય રાખવા માટે, સુંદર દેખાય, હા, એના માટે. હે, પછી વાળ વધાર્યા જાય તો વાંધો કાંઈ નહીં. પછી બાપુનો એક પ્રસંગ યાદ આવ્યો મને, હું કહેતા હો તો કહું, બોલો તો જય સિયારામ. હા, તો હમણાં તો લગ્નની સિઝન ગઈ. હા, અમારા દીપકભાઈ કહેતા હતા સિઝન બહુ સારી ગઈ આ વખતે. હે, લગ્નની બહુ સિઝન છે આ વખતે. હે, હા, તે એમ એક ભાઈ છોકરી જોવા ગયો અને પહેલી પહેલી વાર છોકરીને પહેલી વાર મળવાનું કોઈક સાથે અને છોકરાને પહેલી વાર. તે છોકરીના મા બાપે કીધું કે કાંઈ વાંધો નહીં, તારો ભાઈ ભેગો બેસશે, એમાં શું? છોકરી જરાક શરમાળ સ્વભાવની, એટલે કે તારો ભાઈ ભેગો બેસશે, કાંઈ વાંધો નહીં. હે, છોકરો જોવા આવ્યો, છોકરીને જોઈ, હા બધું બરાબર છે. પછી કે ભલે તો ઘરે જઈને ફોન કરશું, પાછળથી જણાવશું. હું પછી ઘરે જતા રહ્યા. ઘરે જઈને કે તમારી મોટી દીકરી કરતાં નાની દીકરી હા એ વધારે ગમે. પણ એ દીકરી નહોતી, એ તો દીકરો હતો. હા, એ બેન નથી, ભાઈ છે. પણ ખબર જ ન પડે. કેમ? તો કે ભાઈએ એવા લાંબા લાંબા વાળ રાખ્યા છે. હા, એમાંય ખુલ્લા રાખ્યા. હવે ઘણા છોકરાઓ લાંબા વાળ રાખે, અંબુડો વાળે, સારું હારા દેખાય, ઋષિ આમ ઋષિ મુનિ જેવા દેખાય, ના નથી. આ પણ હવે એણે તે આમ એવા વાળને સજાવીને તૈયાર રાખ્યા હતા ને કે ઓલા છોકરાને એમ થયું કે બે બહેનો છે. હા, તો કે તમારી મોટી દીકરીની વાત આવી હતી, વાત બધી બરાબર છે, બહુ સારું છે ઘરને બધું બહુ સારું તમારું, હા, પણ નાની દીકરીમાં વધારે રસ છે, નાની દીકરી ગમી છે. એટલે પણ એ દીકરી જ નથી. હે, હા, કહેવાનો અર્થ કે જીવનમાં ક્યાંક કટાઈ છટાઈ પણ કરવી પડે. હે, આપણા બાળક ભૂલ કરે તો આપણે લાફો મારીએ કે નહીં? હે, હા, બીજાને જ નથી ખબર, મારા પપ્પા જ મારતા. હા, હે, તો સુધરીએ કે નહીં? આપણે ખીજાવવું પડે કે નહીં ભૂલ કરે તો? હે, એમ ભગવાન કહે છે કે આ મારો એક બગીચો છે અને એમાં જ્યારે કોઈક રજગુણ વધે છે ત્યારે મારે એને કટાઈ છટાઈ પણ કરવી પડે. આ મારા બગીચામાં મારે સાફ સફાઈ તો રાખવી પડે ને ભાઈ, ચોખાઈ તો રાખવી પડે ને. અને આ જ પ્રસંગને વધુ સ્પષ્ટ સમજાવવા માટે ખૂબ સુંદર સમજાવ્યું છે કે એકવાર પાંડવોએ રાજસુ યજ્ઞ કર્યો અને વિચાર્યું કે પ્રથમ પૂજા કોની કરવી. તો પાંડવો કહે છે કે અમારા ઈષ્ટ દ્વારકાનાથ છે, અમે પ્રથમ પૂજા દ્વારિકાધીશની કરશું. ત્યારે શિશુપાલ એનો વિરોધ કરે છે. જુઓ, શિશુપાલ એ પાંડવોના માસીના દીકરા છે. અને શિશુપાલનો જ્યારે જન્મ થયો, આપણા શાસ્ત્રોમાં એવી કથા છે કે જ્યારે શિશુપાલનો જન્મ થયો ત્યારે શિશુપાલ ચતુર્ભુજ હતા, એના ચાર હાથ હતા અને એને એવું વરદાન હતું કે જેના હાથમાં આવશે ને આના બે હાથ, જો જે કોઈ આને ઉપાડશે અને જો આના બે હાથ ખરી જાય તો સમજજો કે એના હાથ દ્વારા જ, એના દ્વારા જ આનું મૃત્યુ થશે. હે, હવે કુંતાજી જો કૃષ્ણ ભગવાનના ફઈ થાય, હે, તો પાંડવોના માસીના દીકરા શિશુપાલ એ તો ભગવાનના સગામાં જ થાય ને. હે, હા, મને બહુ હગામ ખબર નથી પડતી હોય એટલે તમને કહું, પછી તમે સમજી લેજો શું થાય. હા, પણ હા કાંઈક સગામાં થાય. એટલે જ્યારે શિશુપાલનો જન્મ થયો અને ભગવાને જ્યાં પહેલી વાર શિશુપાલને ઉપાડ્યો છે, શિશુપાલના બે હાથ કરી ગયા. શિશુપાલની માં સમજી ગઈ છે અને ભગવાન પાસે વરદાન માંગે છે કે તું મારા શિશુપાલનું ધ્યાન રાખીશ ને? ભગવાન કહે છે હા, ભલે, તો મને એક વચન આપ. શું? તો તું આની 100 ભૂલોને માફ કરીશ. અને ખૂબ અદ્ભુત કથા છે. આપણે સૌ જાણીએ છીએ કે શિશુપાલની 100 ભૂલ એને ભગવાને માફ કરી, પણ જ્યારે 100મી એક ભૂલ કરી ત્યારે ભગવાનના સુદર્શન ચક્ર દ્વારા ભગવાને શિશુપાલનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. અને સભામાં હાહાકાર મચી ગયો છે. શિશુપાલનું તેજ કૃષ્ણમાં સમાયું છે ને આ ધર્મરાજાએ જોયું છે. ધર્મરાજાએ જોયું કે જેમ જ શિશુપાલનું ધડ અને મસ્તક અલગ થયું, એનામાંથી એક દિવ્ય તેજ નીકળ્યું ને એ કૃષ્ણમાં સમાવિષ્ટ થઈ ગયું. પણ ધર્મરાજા એ ત્યારે કંઈ બોલ્યા નથી ને એકવાર એવું બને છે કે નારદજી પાંડવો પાસે આવે છે વિચરણ કરતા કરતા ફરતા ફરતા, ત્યારે ધર્મરાજા એ નારદજીને પૂછે છે કે હે નારદજી, મેં આવું જોયું કે જ્યારે શિશુપાલનું વધ થયું ત્યારે શિશુપાલના શરીરમાંથી એક દિવ્ય તેજની જ્યોત નીકળીને કૃષ્ણમાં સમાવિષ્ટ થઈ અને મને કંઈ આ સમજાયું નહીં. ત્યારે નારદજી ધર્મરાજાને પ્રહલાદજીનું ચરિત્ર સંભળાવે છે. કહે છે કે હિરણાક્ષ અને હિરણ્યકશ્યપ નામના બે ભાઈઓ હતા. હિરણાક્ષનો ભગવાને વરાહ અવતાર લઈ ઉદ્ધાર કર્યો અને આજ મૃત્યુના પ્રતિશોધમાં, પોતાના ભાઈની મૃત્યુના પ્રતિશોધમાં હિરણ્યકશ્યપ એ તપ કરવા જતો રહ્યો અને એણે ખૂબ કઠોર તપસ્યા કરી. અને ખૂબ સુંદર વર્ણન છે કે એના કઠોર તપ દ્વારા દેવતાઓ પ્રસન્ન થયા અને કહ્યું કે એ હિરણ્યકશ્યપ, અમે આપથી પ્રસન્ન છીએ, વરદાન માંગો. હિરણ્યકશ્યપ એણે વરદાન માંગ્યું છે કે મને અમર બનાવી દો. દેવતાઓ કહે છે કે એ અમારા હાથની વાત નથી, જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. આ પૃથ્વીનો જન્મ થયો છે તો પૃથ્વીનું પણ અંત, પૃથ્વીનું પણ પ્રલય એ નિશ્ચિત છે, માટે અમે તમને અમર ન બનાવી શકીએ.